જૂનાગઢમાં કરોડોના ખર્ચે બનાવવામાં આવેલ સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં ફાયર સેફ્ટીના સાધનો જ ન હોવાનો ઘટસ્ફોટ થયો છે. મહાનગરપાલિકા ફાયર વિભાગ દ્વારા 8 વાર નોટિસ આપવા છતાં સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના તંત્રના પેટનું પાણી પણ ન હલ્યું. તો રાજકોટની ઘટનાનું જૂનાગઢ સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં પુનરાવર્તન થાય તો નવાઈ નહીં. સિવિલ હોસ્પિટલમાં જૂનાગઢ સહિત જુદા જુદા જિલ્લાઓના દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે અને સૌથી મોટી અને નજીક પડતી 1000 બેડની જૂનાગઢ સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ પાસે ફાયર એનઓસી જ ન હોવાનું સામે આવ્યું છે. આ બિલ્ડિંગમાં અચાનક આગ લાગે તો હજારો દર્દીઓને રેસ્ક્યુ કરવા અઘરા પડે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે.
જે નોર્મ્સ મુજબ એનબીસી, સીજીડીસીઆર અને વખતો વખતની જે સરકારશ્રીની ગાઈડલાઇન છે હાઈરાઇઝ બિલ્ડિંગો માટેની, હોસ્પિટલો માટેની, આઈસીયુ માટેની, તે ગાઈડલાઇન બાબતે અમે તપાસ કરતા તેનું પાલન થયેલું ન હોય, એક્ટિવ ફાયર મેજર્સ અને એક્ટિવ ફાયર સિસ્ટમ પૂર્ણ સ્વરૂપે ના હોય અને કાર્યરત ના હોય, રિપેરિંગની સ્થિતિમાં હોય, અમે એને રિન્યુઅલ કરેલ નથી.